ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. આ ફોન છે વઢવાણથી ખજૂરીવાળા મેલડી માતાના મંદિરના ગાંડા બાપુ. તેઓ હાલ અત્યારે તે મંદિરે નથી અને પોતાને સેવા માટે કોઈ મંદિર મળી જાય એ માટે આપણી ચેનલમાં ઓડિયો મુકાવે છે બાપુ. અને બાપુના અવારનવાર વિડીયો સારા આવતા હોય સત્સંગના, અને પોતે જ્ઞાનની, સંતોની, મહાપુરુષોની વાતો કરતા હોય છે. અને ઘણા એવા પણ વિડીયો હોય છે બાપુના કે જે પક્ષીઓને દાણા નાખતા હોય એવા ઘણા ખરા વિડીયો આવતા હોય છે. એટલે કે એમની ચેનલ પણ છે jivdayaajprabhuseba એવા નામની, ફેસબુક ઉપર બાપુ છે અને યુટ્યુબ ઉપર પણ છે. અને હાલ તો બાપુને કોઈ એવી જગ્યાની જરૂર છે કે જે મંદિર હોય, કોઈ સેવા માટે કોઈ પૂજારીની જરૂર હોય તો બાપુ માટે કોઈ એવું મંદિર મળી જાય એટલા માટે આપણે બાપુએ આપણે ફોન કર્યો છે અને આપણે ચેનલમાં ઓડિયો મૂકીએ છીએ. તો મિત્રો, કોઈ એવું મંદિર હોય આપની આજુબાજુના ગામમાં, કોઈ સીમાડે કોઈ એવી જગ્યાએ મંદિર હોય જ્યાં કોઈ પૂજારીની જરૂરિયાત હોય તો બાપુનો કોન્ટેક કરવો. અને બાપુ એક સારા વ્યક્તિ છે અને એના વિડીયો દ્વારા મને ખ્યાલ છે. આમ તો બીજો પરિચય આપણને ના હોય, પણ એના વિડીયો મેં જોયા અને મને ઘણું બાપુ પ્રત્યે લાગણી થઈ. તો આ બાપુ માટે કોઈ એવું મંદિર હોય તો આપ અચૂક કોન્ટેક કરજો. અને બાપુનો મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ બોતેર આઠ અઠ્યાવીસ. આ બાપુનો મોબાઈલ નંબર છે. જે કોઈ વ્યક્તિને જો કોઈ એવી જગ્યા ધ્યાનમાં આવે તો બાપુનો સંપર્ક અચૂક કરજો અને બાપુને જેટલી બને ત્યાં સુધી હેલ્પ કરજો. અને મને ફોન આવ્યો ત્યારે વાત કરી કે અત્યારે હું બસ સ્ટેશનમાં જ છું અને કોઈ એવી જગ્યાએ મંદિર જોવા માટે પોતે આવેલા છે. અને હાલ પોતાની પરિસ્થિતિ પણ એવી છે કે મંદિર ન હોવાથી એની પાસે ખર્ચીના પણ પૈસા પણ નથી. તો જે કોઈને તમને કોઈ ભાવ જાગે અને બાપુને કોઈ હેલ્પ કરવી હોય તો બાપુનો આ ગૂગલ પે નંબર જ છે અને કાંઈ જે કાંઈ તમને યથાશક્તિ પ્રમાણે તમે હેલ્પ કરવી હોય તો તમે કરી શકો છો. અને બીજું મિત્રો ખાસ એવું કહેવાનું છે કે બાપુ એમ કહેતા હતા કે હું ઘણી વખત વિડીયા મૂકું છું તો કોઈ એવી કમેન્ટ પણ કરે છે કે સાધુને પૈસા, સાધુને મોબાઈલની શું જરૂર હોય છે, સાધુને સ્કેનરની શું જરૂર હોય છે. પણ અત્યારની પરિસ્થિતિ મુજબ આપણે જાણીએ કે અત્યારે પૈસા વિના કાંઈ આવતું નથી. બાપુને ક્યાંય જવું આવવું અને તો એને પૈસાની જરૂરિયાત હોય છે, એટલા માટે આપણે ખરાબ કમેન્ટ ન કરીએ અને જે કાંઈ યથાશક્તિ પ્રમાણે આપણે આપવું હોય તો આપીએ અને ન આપીએ તો કોઈ વાંધો નહીં, બે હાથ જોડી દેવા, પણ કોઈ સાધુને ટીકા બને ત્યાં સુધી ન કરવા વિનંતી. અને આ ઓડિયો એટલો શેર કરજો કે આ સાધુને કોઈ એવું સ્થાન મળી જાય અને બાપુ એનું જે ભજન છે પોતાને સારા એવા વિડીયોની અંદર પોતે બતાવે છે કે હું પોતે jivdayaajprabhuseba, મારું કામ જ એવું છે કે હું કોઈ પશુ પંખીઓને ખવડાવું છું. મારું જીવન પણ મેં આમાં સમર્પિત કરી દીધું છે. અને હકીકતે આવું જ હોય છે કે સાધુ હોય છે એ પોતા માટે ન જીવતા હોય, બીજા માટે જ જીવતા હોય છે. એના બીજા માટે એનો સંસારનો પણ એને ત્યાગ કર્યો હોય છે. તો મિત્રો, કોઈ સાધુના અવગુણ ન જોઈએ અને જેટલું બને ત્યાં સુધી આપણે હેલ્પ કરીએ. અને આ વિડીયો એટલો શેર કરજો કે બાપુને કોઈ એવું સ્થાન મળી જાય કે જ્યાં કોઈ સેવા પૂજા કરવા માટે કોઈ પૂજારી ન હોય, ત્યાં એને એવી જગ્યા મળી જાય. અને આપણી ચેનલની અંદર આપણે બીજા કોઈ એ ટાઈપના વિડીયો મૂકતા નથી, પણ કોઈને હેલ્પ માટે કોઈ કોઈ વ્યક્તિ એવા જરૂરિયાત હોય કે જેને થોડી હેલ્પની જરૂર હોય તો આપણે વિડીયો મૂકીએ છીએ. બાકી તો આપણી ચેનલ છે લગ્ન માટેની જ છે, તો આપણે લગ્નને લગતા જ વિડીયો મૂકીએ છીએ. પણ કોઈ એવું હેલ્પ માટે જરૂરિયાત હોય, આપણને એવું લાગે કે આ મદદ કરવા યોગ્ય છે, તો આપણે વિડીયો મૂકીએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરજો, બાપુને સપોર્ટ કરજો અને જે કાંઈ યથાશક્તિ પ્રમાણે તમારે આપવું હોય તો આપી શકો છો અને ન આપો તો કોઈ વાંધો નહીં, ખાલી વિડીયો શેર કરજો કે વધારે વધારે વ્યક્તિ સુધી જો આ વાત પહોંચી જાય અને બાપુને કોઈ એવી જગ્યા મળી જાય. બાપુનો વિડીયો સાંભળી અને ભીમાભાઈ આહિર કરીને છે શેઢાખાઈના, તો તેમને થોડીક લાગણી થઈ અને મને ફોન આવ્યો કે હિતેશભાઈ, આ બાપુ માટે કાંઈ જેટલી આપણાથી બની શકે એટલી હેલ્પ કરીએ. અને ભીમભાઈએ મને ફોન કર્યો અને એને મને કોન્ફરન્સમાં લીધા અને બાપુ સાથે આપણે આ વાત કરી છે. તો હાલ આપણે સાંભળીએ ગાંડા બાપુનું આ કોલ રેકોર્ડિંગ.
હિતેશભાઈ મજામાં?
મોજ મોજ.
એ એક બાપુ હે,
હા
એને બધા વિડીયો મૂકે, મંદિર ગોતે, મંદિર ક્યાંય જડતું નથી. આજે મને ફેસબુક આડો આવ્યો, જઈને ફેસબુકની આડી આવે. મારે તો ભાડાના પૈસા રહ્યા નથી.
હા,
ચેનલ મૂકો તો એ જે ખરાબ કોમેન્ટો કરે માણસ. મેં આગળ નંબર ગોતીને ફોન કરી, લાઈનમાં હે તો કે વિડીયો મૂકી દે હિતેશભાઈ. એ બાવા છે, મોટો માણસ હે.
બાપુનો બાપુનો હા,
હા હા, તો લાઈનમાં લાવો, મંદિર ગોતવું, આમ એ બોલે મૂકી દે, એનું થઈ જાય ને કામ ચાલુ.
એટલે હું બાપુનું શું છે મને જરાક વાત કરો જી.
એ એને મંદિર એને મંદિરની સેવા કરવી છે.
હા
પેલા વઢવાણા હતા માતાજી મંદિરે, સમજી ગયા?
હા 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 હા
પછી ત્યાં કંઈક એને નામ એને પાણી તંગે છે, હવે મંદિર નથી જડતું. મેં વળી ફોન આગળ કર્યો, નંબર આડો આવ્યો ને તે મને તે મને આડો આવે નંબર, કાંઈ વિડીયો કરું, કાંઈ મને કંઈ જડ્યું નથી. મેં આગળ વાત કરી, મેં કીધું મારા ભાઈ બંને પૂછી લીધું, તમારો ઓડિયો મૂકી દે, મંદિર તમને જડી જાય ગમે ત્યાં.
હા,
મેં કીધું તમારી રીતે ગોતવું પડે તો કંઈ વાંધો નહીં. મને કે કરી દો ને ભગવાન, મારા પાસે કે ભાડાના પૈસા હે,
એવું છે. હમ એક જ મિનિટ, હું તમને કહું ને પછી લાઈનમાં લેજો.
ભાડાના પૈસા
એક જ મિનિટ
એ લાઈનમાં જ છે અટાણે, પણ લીધા નથી.
બાપ લાઈનમાં છે ને, વાંધો નહીં હવે.
લઈ લો ને.
હમ
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો.
હાલો
હા બોલો.
બાપુ વાત કરો.
હા બોલો બોલો, હું તો બોલું જ છું.
હા બોલો બોલો.
હા સીતારામભાઈ.
સીતારામ સીતારામ.
હા હા ભાઈ, તમે વાત કરી, હું મંદિર ગોતું છું એટલે તમારે ભેગો વાત કરાવી.
તમારા વિડીયા તો આવે છે બાપુ.
હા હા, હું મંદિર ગોતું હજી નથી મેળા.
ગાંડા બાપુ
હા, ગાંડા બાપુ જ બોલું.
<laughs> વાહ બાપુ વાહ, બહુ બહુ સરસ કામ કરો છો. મને તો બહુ આનંદ આવે, તમારા વિડીયા બહુ જોઉં છું.
હા હા, મંદિર ગોતું છું, હેરાન થઈ ગયો છું.
<laughs> હે, તમારા તમારા વિડીયા બહુ જોઉં છું હું.
હા સરસ સરસ, લ્યો.
હા, તમે તમે એવી બધી સરસ મજાની સંતોની બધી વાતો કરતા હોય, તમારા અનુભવની વાતો કરતા હો.
હા
મને મને બહુ ગમે છે તમારી વાતો બધી.
સરસ.
<laughs> અત્યારે હાલ તમે ક્યાં છો?
અત્યારે રાજુલા બાજુ જવું.
અચ્છા, રાજુલા બાજુ છો, બરાબર છે.
હા, મંદિર ગોતો આવ્યો છું આ બાજુ.
અચ્છા અચ્છા, આ સાઈડ આવ્યા છો. એટલે તમે આમ તો તમે ક્યાં પૂજારી?
હા, હું અખાડાનો સાધુ છું, નાગા સાધુ.
અખાડાના સાધુ છો, એટલે તમારે શિવજીની પૂજા જ કરો ને એવી રીતે હોય ને?
હા હાલે ને, હા શિવજીની જ પૂજા હાલે. પછી તો નથી મંદિર એટલે માતાજી હાલે, ગમે મંદિર હાલે.
અચ્છા અચ્છા, એટલે અચ્છા, કોઈ વાંધો નહીં. એટલે અચ્છા, તમને કાંઈ પ્રોબ્લેમ નથી, કોઈ પણ સેવા હોય તો તમને હાલે, બરાબર?
હા હા હા,
બરાબર છે, બરાબર છે. એટલે હાલ તમે તમે જે આ આ વિડિયાને જે તમે બનાવતા એ એ ક્યાં આશ્રમમાંથી બનાવતા?
એ હું મેલડીમાં હતો ત્યાં બનાવતો, જ્યાં હોઉં ત્યાં બનાવું, બધા અલગ અલગ જગ્યાએ ભરું, ચાર પાંચ મહિના રહું, મેળ ના આવે એટલે મૂકી દઉં.
એમ
એટલે અહીંયાના વિડીયો હોય બધા.
સમજાઈ ગયું, સમજાય. એવું છે, એવું છે, એવું છે. તમારું મને તમારું મને નામ બોલો જી.
હા,
ગાંડા બાપુ નામ છે કે બીજું કઈ નામ છે તમારું?
ગાંડા બાપુ જ છે. અને હું ગાંડાઓના આશ્રમમાં પોરબંદર મોટો થયો અને પછી આધાર કાર્ડ નહોતું એટલે અમદાવાદના સેવકો એમનામાં કોર્ટમાં એફિડેવિટ કરાવીને મને નામ કઢાવી દીધું, એમના આધાર કાર્ડમાં નાખ્યું.
હે, અચ્છા અચ્છા,
કારણ કે લોકો મારા સેવકો કે બાપુ તમને પૈસા મોકલો બેંક એકાઉન્ટ, એટલે મેં કીધું એ તો નથી, એટલે એના માટે પહેલાં આધાર કાર્ડ જ જોઈએ.
બરાબર છે, બરાબર છે,
એટલે એ બધું કઢાવ્યું તો એમાં હવે કાંઈ કોઈ રેશન કાર્ડમાં ગાંડા બાપુ તો ન ઉમેરે, એટલે એમના કુટુંબને એક નામ ઉમેર્યું, મોહનભાઈ ભલુભાઈ ગોહિલ.
બરાબર. તમારું નામ
હા, એ આધાર કાર્ડમાં એ નાખ્યું.
સમજાઈ ગયું. એટલે તમે ગાંડા બાપુ તરીકે ઓળખાવ છો, બરાબર ને?
હા, ઓળખાવું છું.
બરાબર છે. બાકી તમારું નામ ઓરિજિનલ આ છે.
હા, ઓરિજિનલ એ નથી, ગાંડા બાપુ જ છે.
સમજાઈ ગયું, ઠેક. એટલે ઓમાં નો હાલે એટલા માટે.
હા હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, બોલો.
એટલે તમારે કોઈ એવું આશ્રમ હોય કે ત્યાં તમે સેવા સંભાળી શકો એવું તમારે કોઈ મંદિર છે કે એવું તમારે જોઈએ છે, બરાબર છે?
હા હા, ભાઈ એવું જોઈએ છે, સેવા પૂજા અને ભક્તિ થાય.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. એટલે હાલ તો તમે કોઈ પણ મંદિરે તમે સેવા પૂજા ને એવું કરો છો, બરાબર છે?
અત્યારે નથી ક્યાંય, ગોતવા આવ્યો તો રાજુલા બાજુ, પંદર દિવસથી આ બાજુ જ છું.
અચ્છા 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 અચ્છા, સમજી ગયા, સમજી ગયા.
હા,
બરાબર છે, બરાબર છે. એટલે આમ તમે આમ આમ કે જુનાગઢ કે એવી રીતે ક્યાંય આશ્રમ એડજસ્ટ નથી થઈ એમ બાપુ?
જુનાગઢમાં કેટલા સાધુ પડે, આપણું સેટિંગ જ ન આવે.
હે હે બરાબર છે, બરાબર છે. એટલે કોઈ એવું ગામડું હોય કે જ્યાં કોઈ સારું મંદિર હોય
હા હા, તો એમાં હાલે ને
એવી રીતે તમને હાલે. પછી આ જે તમે આ તમે વિડીયાને જે બનાવો છો બાપુ, તમે એડિટિંગ તમને જ ફાવે છે?
બોલો. એમાં એડિટિંગ ક્યાં આવે, મારો બોલીને જ ઉતારું છું હું.
એમ સમજાઈ ગયું. એટલે આ યુટ્યુબમાં મૂકતા ને એ કોણ મૂકી દે?
હા
તમે જ મૂકો છો, કોણ મૂકે છે?
હા, મને શીખવાડ્યું છે મૂકવા વાળાએ, સેવકોએ.
એમ એમ એમ
ખાલી વિડીયો ઉતારીને કે અહીંથી મૂકી દો એમ.
એમ સરસ સરસ. ના ના,
પછી લખતા લખતા નથી આવડતું તો એ ઓલું બોલવાનું દબાવી લખી લેવાનું.
લખી લ્યો. વાહ વાહ.
હા
એટલે બાપુ તમારા વિડીયો હું જોઉં છું, મને બહુ ગમે, તમે સત્સંગી છો અને તમારા માટે કોઈ એવું સારું મંદિર હોય કે જ્યાં તમને કોઈ સેવા મળી જતી હોય, કોઈ ગામડું ગામ હોય તો એ તમારા માટે
હા, હા, મેં વિડીયો મૂકેલો છે.
એ મૂકેલો છે વિડીયો તમારો?
હા હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આપણે કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો આપણી ચેનલમાં મૂકીએ અને તમને કોઈ એવું મંદિર મળી જાય કે જ્યાં તમને સેવા પૂજા રહેવાની વ્યવસ્થા તમને થઈ જાય એ રીતનું આપણે મૂકીએ, બરાબર?
હા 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 હા, બોલ બોલું લ્યો.
તમારો મોબાઈલ નંબર બોલો છો બાપુ. બોલો.
સાત,
પેલા સાત
હા, પછી વીસ ત્રીસ,
વીસ ત્રીસ,
હા,
પછી
પછી પાછા સાત,
પછી સાત
અઠ્યાવીસ અઠ્યાવીસ
અઠ્યાવીસ અઠ્યાવીસ,
અઠ્યાવીસ. હા
બરાબર છે. બોતેર જીરો ત્રીસ બોતેર આઠ અઠ્યાવીસ, બરાબર ને?
હા હા હા, બસ.
આ તમારો મોબાઈલ નંબર છે.
હા હા હા
જે કોઈને બાપુની વાત ધ્યાનમાં આવે અને કોઈની આજુબાજુનું ગામ છે, કોઈ એવો વિસ્તાર હોય કે જ્યાં કોઈ શિવજીનું મંદિર છે, કોઈ માતાજીનું મંદિર છે અને કોઈ સાધુની જરૂર હોય તો બાપુ એક સારા વ્યક્તિ છે.
હા હા હા
કારણ કે બાપુના વિડીયા બધા હું જોઉં છું અને મને બહુ આનંદ આવે બાપુના વિડીયામાં, સત્સંગનો આનંદ હોય છે અને સારી સારી વાતો બાપુ કરતા હોય છે, એ દ્વારા બાપુને હું ઓળખું છું.
હા હા
એટલે કોઈ એવું મંદિર હોય જ્યાં કોઈ સાધુની જરૂર હોય તો બાપુનો કોન્ટેક કરે, બરાબર? આપણે એ રીતે ઓડિયો તમારો મૂકીએ અને તમને એવું મંદિર મળી જાય કે જ્યાં તમને સેવા પૂજા રહેવાનું બધું સ્થાન મળી જાય, બરાબર છે?
હા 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 હા, તમારી ચેનલ છે, કઈ ચેનલ છે?
ભલે ભલે. કાંઈ મારી ચેનલ છે જીવન સંગીની. બાપુ આમ તો હું લગ્ન માટે જ વિડીયા મૂકું છું, પણ કોઈને હેલ્પ માટે કદાચ મને એવું લાગે કે આ કોઈ હેલ્પ કરવા યોગ્ય છે તો હું એવો પણ વિડીયો મૂકું છું.
હા હા
એટલે કારણ કે કોઈ વ્યક્તિને ધ્યાનમાં આવે અને કોઈનું સારું કામ થાય એવો એવા હેતુથી હું આ કામ કરું છું.
હા હા.
તો બાપુ તમે પહેલાં તમે કઈ જગ્યાએ હતા અને પછી તમે અહીંયા આવ્યા, કઈ રીતનું બધું તમારું મૂળ સ્થાન કયું તમારું?
હું આમ જૂના અખાડાનો સાધુ છું અને મંદિરોમાં હું ટકતો નથી. મારા વિડીયા મૂકેલા જ છે કે ક્યાંક ક્યાંક મંદિરોમાં સંચાલકો વહીવટ કરતા આ હોય છે, સાધુનું કંઈ ચાલે નહીં, એટલે હું નીકળી જાઉં છું. એટલે લાંબા બંદરે દ્વારકાથી પોરબંદર રૂટ ઉપર લાંબા ગામ આવ્યું, ત્યાં મહેશ્વર મહાદેવનું મંદિર છે.
જી જી.
ત્યાં એક સાધુ દેવ થઈ ગયા અને પછી મારા વિડીયો જોઈને મને અહીંયા બોલાયો હતો, એટલે હું ગયો, પાંચ મહિના રહ્યો હું.
બરાબર છે. બરાબર બરાબર. હા હા હા.
વહીવટ અહીંયા બે આહિર છે એ કરતા હતા,
જી જી.
પણ પછી મને એ અખાડાનો સાધુ એટલે કોઈના હાથ નીચે રહેવું ગમે નહીં, એટલે મેં એ મંદિર મૂકી દીધું.
બરાબર છે બરાબર છે. અચ્છા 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 અચ્છા.
પછી ત્યાંથી પાછો વઢ પાછો મેં વિડીયો મૂક્યો કે બાપુ મંદિર ગોતે છે, એટલે વઢવાણથી ફોન આવ્યો હતો.
હા હા.
સુરેન્દ્રનગર પાસે વઢવાણ આવ્યું, ત્યાં ખજૂરીવાળા મેલડી માતાજી છે, ત્યાં હું પાંચેક મહિના રહ્યો.
જી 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 જી. બરાબર છે.
પાંચ મહિના રહ્યો, એમાં થોડીક પીવાનું પાણી બહારથી આવતું હતું અને પાછળ ટાંકામાં ઠલવતા હતા, એ પાણી આપણે પીવાનું, પણ એ મને અનુકૂળ નહોતું આવતું, એટલે હું એ લોકોને કહેતો હતો મને આ પાણી અનુકૂળ નથી, એટલે પાણીની તકલીફ આટલું થઈને મેં એ મંદિર મૂકી દીધું.
હા જી. હમ. અચ્છા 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 અચ્છા.
અને આજે મહિનો દોઢ મહિનો ત્યાં હું ફરું છું.
હા હા હા.
અહીંથી આ બસમાં જ્યાં બોલાવે મંદિર જોવા જાઉં છું. તો હમણાં તો મારી એ પરિસ્થિતિ એવી આવી છે કે બસમાં ખીચામાં બસના ભાડા ના નથી.
હે, એવું થાય છે.
હા, ક્યાં જવું બોલો, હેરાન થઈ ગયો છું.
સાચી વાત છે, સાચી વાત.
અને મારા વિડીયોમાં હું બોલું જ છું કે અત્યારે તો નાટક કરો, ધતિંગ કરો, લીલા કરો, ખોટું કરો અને એસી ગાડીમાં ફરો,
હમ.
અને હું હાલીને બધે ફરું છું.
<laughs> હે, બરાબર છે, બરાબર
હા, એટલે આવી રીતે દુઃખી છું અત્યારે હું.
બરાબર છે, બરાબર છે. અને કદાચ બાપુ કદાચ બાપુ તમને કોઈને હેલ્પ કરવી હોય, તમને કાંઈ પૈસા કોઈને આપવા હોય તો તમે કાંઈ ગૂગલ પે કે એવું કાંઈ વાપરો છો?
મંદિર ગોતું જ છું. હા હા, મેં મારા ફેસબુકમાં સ્કેનર મૂક્યું છે. પછી સ્કેનરમાં જેને આપવો હોય આપે, પણ હમણાં કાંઈ નથી આવતું. એમાં એવું છે કે કોમેન્ટો વધારે, જેને નથી દેવું ને એ કે સાધુના સ્કેનર ના હોય, સાધુનું આ ન હોય, સાધુને મોબાઈલની શું જરૂર છે, બધું આવી આવી કોમેન્ટો સાધુની લખે છે.
હમ
પછી મારો એક વિડીયો બનાવેલો છે કે આપણા કરતાં મુસ્લિમ ધર્મ સારો, એ લોકો ફકીરની કે કોઈ ફકીર હોય કે મોટો મૌલાના હોય એની નિંદા એ લોકો નહીં કરે મુસલમાન.
હમ હમ. જી. નો કરે, નો કરે.
અને આપણા હિન્દુઓમાં તો આપણા ને આપણા હિન્દુ ફલાણો સાધુ જો મોટરમાં ફરે, ફલાણો સાધુ મોજ કરે, તો તમે બની જાઓ સાધુ, ખબર પડે.
જી જી જી. બરાબર છે, બરાબર છે.
એટલે મેં એક એવો વિડીયો મૂકેલો છે, સમજ્યા?
ના ના, આવું ખરાબ કોઈ માટે.
એટલે મેં એટલે મેં સ્કેનર મૂક્યું છે, એટલે સ્કેનરમાં પાછું કોમેન્ટો એવી આવી, એટલે મેં આજે એક વિડીયો બનાવ્યો છે.
હા હા. જી.
કીધું તમને આપવું હોય તો આપો, ન આપો તો કંઈ નહીં, મારા સેવકો હશે ને મારી પીડા જાણશે એ આપશે, બાકી જેને નથી.
જી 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 જી.
પણ અત્યારે તો મને ખબર છે કે જે ખોટા સ્કેનર મૂકે ને એનામાં બધા બહુ નાખે છે, ખોટું ખોટું બતાવીને.
હમ, સાચી વાત છે.
અને હું તો મોઢે કહું છું, જો બસમાં ફરું છું અત્યારે, બસ સ્ટેન્ડમાં જ બેઠો છું જાફરાબાદ, બસની વાટ જોઉં, બસના ભાડા બહુ જાય છે, જ્યાં બોલાવે ત્યાં આંટો મારવા જાઉં.
ના ના, બરોબર છે. બરાબર છે, બરાબર. હમ હમ હમ. બરાબર છે, બરાબર છે.
એટલે નથી મંદિરનો મેળાવ, ક્યાંક ખંડેર પડ્યા છે, આપણે એને ઊભું કરતા બહુ વાર લાગે.
વાહ ભાઈ વાહ, હા બરાબર છે.
આ તો કોઈક ચાલુ મંદિર, કોઈક સાધુ વયા ગયા હોય ને આપણે રહી જાય એવું જોઈએ છે.
બરાબર છે, બરાબર છે.
સમજે, એવું મંદિર ગોતું છું, પણ ક્યાંક ને ક્યાંક વહીવટ કરતા તંત્રકો બધા ઘૂસી ગયા છે, એટલે એ લોકો ના પાડે. અહીંયા બાપુ અમારે આરતી પૂજા અમે કરી, ઓલી પેટીની માયા મૂકતા નથી લોકો.
હમ
નકર ભગવાને તો જો સંસારીને એનો સંસાર આપ્યો છે ને સાધુઓને મંદિર આપ્યા છે.
હમ. તમારી વાત સાચી,
પણ અત્યારે સંસારી લોકો એનો સંસાર છોડીને મંદિર બથોડિયા પડ્યા, હું કરું છું મેં કર્યું હતું બધું એમાં પડ્યા છે અને સાધુઓને દુખી કરે છે.
તમારી વાત સાચી છે. હમ
મેં તો એક એવો વિડીયો મૂક્યો છે કે તમારે જાતિ જિંદગી શરીરમાં જીવડા પાડવા હોય, લંગડું ચાલવું હોય, એવું બધું કરવું હોય તો મંદિરના ટ્રસ્ટી બનજો.
હમ.
બાકી આમાં પડાય નહીં. આપણે મંદિરમાં છે એના માટે ભગવાન માટે જાય, સાધુઓને હેરાન કરવા થોડી જાય, પણ નથી પબ્લિક સમજતી.
બરાબર છે, બરાબર છે. એટલે આમ તમે જુઓ તો કોઈ વ્યક્તિ હોય છે, કાંઈ ધર્મનું કામ કરતો હોય, કોઈ પૈસા આપતો હોય, શું આપતો હોય? એ પોતાનું પાપ આપતો હોય. કોને?
હા હા
સાધુને કે મંદિરની અંદર કે મારાથી જે કાંઈ કર્મ થઈ ગયા છે એ હું આ પૈસા ધરાવું છું, બરાબર છે.
હા હા
એટલે એ પૈસા છે એ સાધુ એનો સદુપયોગ કરે, કોઈ આ અભ્યાગતને ખવડાવે પીવડાવે, એ પોતાનું આશ્રમ ચલાવતા હોય છે.
હા હા સદુપયોગ કરે છે. હા
બધા સાધુ સરખા નથી હોતા, પણ અમુક સાધુ સારા પણ હોય છે કે જેને નિસ્વાર્થ ભાવથી કામ કરતા હોય, ભગવાનમય રહેતા હોય અને જે કાંઈ એના આંગણે આવે એને ખવડાવતા હોય, પીવડાવતા હોય, એ પૈસો એને એમાં વાપરતા હોય.
હા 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 હા
એટલે જે કોઈ વ્યક્તિ કાંઈ ધર્મનું કામ કરતો હોય, મતલબ કે જે કોઈ દાન આપતો હોય, એ એનું પાપ આપતો હોય, એ પાપ છે ને એ સાધુના ભંડારામાં જાય અને કોઈ ખાય તો એને એ પાપથી મુક્તિ મળી જતી હોય.
હા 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 અને હા એટલે એ મુક્તિ મળે છે.
આ અર્થે આપતા હોય છે પૈસા કોઈ પણ માણસ.
પણ આવી કોઈને ખબર નથી ને, આવી કોઈને લગભગ કોકને જ ખબર છે.
બરાબર છે, બરાબર છે. એટલે આપણે જે કાંઈ ભલે આપણે કોઈને ન દઈ શકીએ તો કાંઈ નહીં, પણ એની નિંદા તો કરવી જ નહીં.
હા
કોઈ સાધુની નિંદા ન કરવી.
હા હા પણ કરે છે હવે.
અને કદાચ કોઈ સાધુ એ ટાઈપના હોય તો એનું કર્મ એ ભોગવે. આપણે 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 કોણ એને એને કહેવાવાળા?
હા હા હું તો કર્મને બહુ માનું છું.
બરાબર છે કે જે પોતાનો પોતાનો સંસાર છોડી અને જે ભગવાનના માર્ગે હાલતો હોય એને આપણે કોણ કહેવાવાળા?
હા
એટલે આપણે બને ત્યાં સુધી એવી ખરા ખરાબ કમેન્ટ ન કરવી જોઈએ. એવું આપણે બધાને વાત કરીએ કે ભાઈ આ જે કાંઈ તમે ન આપી શકો તો કોઈ વાંધો નહીં, ખાલી બે હાથ જોડી દેવા, પણ બને ત્યાં સુધી નિંદા ન કરવી, ખરાબ કમેન્ટ ન કરવી.
હા કરી છે લોકોએ. હા હા હા
અને આપણે એવી આશા રાખીએ કે તમને કોઈ એવું મંદિર મળી જાય કે જ્યાં તમને સેવા પૂજા અને તમારે જેવું જોતું એવું સ્થાન તમને મળી જાય અને ત્યાં તમે ભક્તિભાવ જે કાંઈ તમારાથી થઈ શકે એવું તમે કામ કરો.
હા
બરાબર છે. એ અર્થે આપણે વિડીયો મૂકીએ.
હા હા
અને બીજું મારે એ જાણવું છે કે ઇનકેસ તમારે માનો કે તમારે માનો કે તમને કોઈને મદદ કરવી હોય, તમને કોઈને મદદ કરવાની ઈચ્છા હોય તો બાપુ કયું એવું સ્કેનર છે, કયો એવો નંબર છે કે આપણે એવો જાહેર કરીએ, ભલે કોઈની ઈચ્છા હોય તો આપે, ન આપે તો કોઈ વાંધો નહીં.
હા હા હા, બ મારી પાસે એક જ નંબર છે, આ ગૂગલ પે નંબર આ જ છે.
અચ્છા અચ્છા અચ્છા. એટલે આપણો જે આ નંબર છે, આ ગૂગલ પે નંબર બોતેર જીરો ત્રીસ બોતેર આઠ અઠ્યાવીસ, આ તમારો નંબર છે.
હમ. હા હા હા, બ આ મારો ગૂગલ ગૂગલ પે.
આની અંદર ગૂગલ પે પણ થાય છે. જેને કાંઈ ઈચ્છા હોય તો એ બાપુને આપી શકે છે.
હા હા હા
અને કોઈ એવું સારું સ્થાન હોય, કોઈ એવું મંદિર હોય, ત્યાં બાપુ ને કહી શકે છે કે ભાઈ આ જગ્યાએ છે, તો બાપુ ત્યાં આવે.
હા હા.
બરાબર છે.
હું તો લોકોને સમજાવું છું કે વેદ વાંચવા કરતા કોકની વેદના વાંચો, બહુ આનંદ આવશે.
ઓહો હો, ના ના ના, બરોબર છે, બરોબર છે.
હે, પણ લોકોને વેદમાં રસ છે ને વેદનામાં રસ નથી. અત્યારે હું વેદનાથી વેદનાથી પીડાઉં છું, પણ મારી વેદના કોઈ નથી સમજતા, નિંદા મૂકે છે બધી.
તમારી વાત સાચી છે. સાચી વાત છે, સાચી વાત છે. એટલે એટલે ઓલી કહેવત છે ને કે કોઈ માણસ ગુજરી જાય ને એને કાંધ આપવા માટે માણસો પડાપડી કરતા હોય, પણ એ માણસ જ્યારે એ માણસ જ્યારે જીવતો હોય ને ત્યારે એને ખંભે હાથ રાખ્યો હોય ને, ભાઈ હું બેઠો છું મૂંઝાતો નહીં, તો એ માણસ મરે મરે નહીં.
હા હા, પણ એને જીવતો હોય ત્યારે અને એને હા તો નહીં મરે, એ ટેન્શનમાં જ મરી જાય. હા, એ તો હું મારા છે એવા સત્સંગે મૂકેલા.
<laughs>
અને મારા તો બધા તમે વિડીયો જોજો ને, પશુ પક્ષીઓની સેવામાં જ મેં મારું આખું જીવન ધોઈ નાખ્યું.
હે જીવન ગાળ્યું છે, બરોબર છે. આ
મેં મારો વિચારે ન કર્યો કે મારું શું થશે.
શું થશે, સાચી વાત છે કે જે મૂંગા પક્ષીઓ હોય, જે મૂંગા પશુઓ હોય છે, એના માટે તમે કાંઈ કાંઈ કરો છો તમે.
હે હા
ના, બહુ સારી વાત છે બાપુ.
હા, બહુ.
એવું કાંઈ વાંધો નહીં બાપુ, દુનિયા બહુ મોટી છે, આની અંદર બધા વ્યક્તિ એવા નથી હોતા, કોઈ દયાળુ હોય છે કે એવા વ્યક્તિ પણ હોય છે.
અને હા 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 હા
અને જે કોઈ કાંઈ તમે દાન કરશો તો જે દાન લેનાર છે ને એની સંપૂર્ણ જવાબદારી આવી જાય. તમે એક ભગવાન ભરોસે એને આપી દો છો, એ જે કાંઈ કરશે એ એની જવાબદારી આવી જાય છે.
હા
ભગવાન હોય છે એને ખબર જ હોય છે કે આ જે દાન લેનાર છે એ સારા કામે વાપરે છે, ખરાબ કામે વાપરે છે. બરાબર છે.
હા, એના કર્મ જાણે.
આ ઈ કર્મ જાણે, એટલે આપણે એવું કાંઈ ન હોય.
હા હા
આપણે કાંઈ વાંધો નહીં બાપુ, તમારો વિડીયો મૂકીએ. અને બીજું મારે એ જાણવું છે કે તમારી જે આ જે ચેનલ છે બાપુ, યુટ્યુબ ઉપર શું નામ છે ચેનલનું? કોઈને તમારા વિડીયો જોવા હોય, ઘણા વ્યક્તિને ખબર પણ ન હોય તમારા વિશે.
હા, યુટ્યુબ ઉપર સંત શ્રી ગાંડા બાપુ જીવ દયા એ જ પ્રભુ સેવા.
બરાબર છે, જીવ દયા એ જ પ્રભુ સેવા.
પણ મારી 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 એક ઓલી યુટ્યુબ અત્યારે બંધ થઈ ગઈ છે, મારી આઈડી બ્લોક, ઓલી પાસવર્ડ ભૂલી ગયો છું ને તો નથી ખુલતી, એટલે યુટ્યુબ ચેનલ બંધ છે અત્યારે.
હા,
ખાલી ફેસબુકમાં મારું સંત શ્રી ગાંડા બાપુ, પણ એ મારી મોનેટાઈઝ થઈ ગઈ હતી ને એટલે એમાં મોહનભાઈ ભલુભાઈ આઈડી નાખવી પડી, નામ નાખ્યું તો મોનેટાઈઝ થઈ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજ્યા?
બરાબર છે, બરાબર છે.
હા, એટલે હા, લોકો એમાંય નિંદા કરતા હતા, તમારું નામ મોહનભાઈ હું રાખ્યું, સંત શ્રી ગાંડા બાપુ બરોબર છે.
પણ હવે આ વસ્તુ એમ કે આધાર કાર્ડમાં એ લાગુ નહીં પડતું હોય એટલા હિસાબે તમારે કરવું પડ્યું છે.
હા હા, એટલે કરવું પડ્યું છે. તો ફેસબુકમાં મારે મોનેટાઈઝ થઈ ગઈ, બહુ પબ્લિક મારા વિડીયો જોઈ ને તો મોનેટાઈઝમાં આઈડી જ માગી હતી અને એ જ નામ લખ્યું તો એ મોનેટાઈઝ થઈ.
હાજી હાજી હાજી, બરાબર છે બરાબર છે. થઈ ના, બરોબર છે બાપુ, બરોબર છે બરોબર છે.
હે
ભલે ભલે, કાંઈ વાંધો નહીં બાપુ, આપણે તમારો વિડીયો મૂકીએ અને તમને કોઈ એવું સ્થાન મળી જાય કે તેવું તમને સેવા પૂજા કરવા માટે.
બોલો બોલો. હા
બરાબર છે.
હા
ભલે ભલે બાપુ, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મેં મગાવી લીધો છે, ઓલા ભીમભાઈ આહિર છે ને એને મને આપ્યો છે, અને તમારો ફોટો પણ મૂકશું અને તમને વ્યવસ્થિત જગ્યા મળી જાય.
હા હા,
ભલે ભલે બાપુ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
એ ભલે ભલે હો, જય ગિરનારી. હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.